મિત્રો, Ek Bharat News મીડિયામાં આપનું હાર્દિક સ્વાગત છે. ભારત વિકાસ પરિષદ ઈડર શાખા દ્વારા રાષ્ટ્રીય સમૂહગાન સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું. તારીખ 6/9/2024ને શુક્રવારે ભારત વિકાસ પરિષદ ઈડર શાખા દ્વારા રાષ્ટ્રીય સમૂહ ગાન સ્પર્ધાનું સ્વામી વિવેકાનંદ ટાઉન, ઈડર ખાતે યોજવામાં આવ્યું. આ સ્પર્ધા શાખા માટે પ્રમુખ શ્રી ડૉક્ટર ગુણવંતભાઈ જોશી, મંત્રી શ્રી ડૉક્ટર જીતેશભાઈ દોશી, ઉપપ્રમુખ શૈલેન્દ્રસિંહ રાઠોડ, સહમંત્રી પ્રફુલભાઈ સુથાર અને સુભાષભાઈ પટેલ, ખજાનચી અશોકભાઈ સોની, હરીશભાઈ કુમાવત, મેહુલભાઈ શાહ, નીલભાઈ રામી, કિશનભાઈ સોની, નરસિંહભાઈ પટેલ, અજયભાઈ ગાંધી, રવિભાઈ દોશી, પ્રોફેસર જે.બી. દવે સાહેબ, ઉપેન્દ્રભાઈ ત્રિવેદી, વિભાગીય શાખા વિસ્તારક શ્રી નિકેશભાઈ સંખેસરા, કિરણભાઈ પરમાર, કેતનભાઈ પટેલ, લલિતભાઈ સોની, લલિતભાઈ ચૌધરી, ડૉક્ટર કમલભાઈ મિસ્ત્રી, વૈભવ શાહ, મહાવીરભાઈ શાહ, અમિતભાઈ તંવર, ભવનલાલ સોની, પ્રકાશભાઈ પરમાર, લતાબેન રાવ, તેજલબેન પટેલ, વીણાબેન ગઢવી, મુખ્ય દાતા ભોજનના દાતાશ્રી વિપુલભાઈ લોનવાલા તથા અન્ય દાતાશ્રીઓ સાથિયા વિલાના ધર્મેન્દ્રભાઈ પટેલ, હરેશભાઈ પટેલ, ચિરાગભાઈ ગાંધી, ભૌમિકભાઈ સોની, જયદીપસિંહ વાઘેલા તથા મહેમાન શ્રી જયસિંહભાઈ તંવર, જેટી ચૌહાણ સાહેબ, પિયુષભાઈ દવે, નિમેશભાઈ પટેલ, વિષ્ણુભાઈ વૈદ અને મિનલબેન પ્રજાપતિ હાજર રહ્યા હતા. આ સ્પર્ધામાં 29 સ્કૂલની ટીમે ભાગ લીધો હતો, જેમાં 250 જેટલા વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો, જેમાં અ વિભાગ, બ વિભાગ અને સંસ્કૃત વિભાગ રાખવામાં આવેલ હતો. અ વિભાગમાં 1 નંબર તક્ષશિલા ઇંગ્લિશ સ્કૂલ, 2 નંબર જે.એમ. પટેલ સ્કૂલ ઉમેદગઢ અને 3 નંબર યુનિક સ્કૂલ ઈડરનો આવ્યો હતો. બ વિભાગમાંથી 1 નંબર યુનિક સ્કૂલ, 2 નંબર એમ.બી.કે. પટેલ ભાણપુર સ્કૂલ, 3 નંબર GS Patel high school Jalodara અને સંસ્કૃતિ વિભાગમાં 1 નંબર કે.એમ. પટેલ વિદ્યામંદિર ઈડર, 2 નંબર ડીજીઈએસ સ્કૂલ ઈડર, 3 નંબર શ્રી એનજી જરીવાલા હાઈસ્કૂલ નેત્રામલીનો નંબર આવ્યો હતો. કાર્યક્રમના અંતે 400 જેટલા બાળકો, મહેમાનશ્રીઓએ તથા સભ્યશ્રીઓએ ભોજન લઈને છૂટા પડ્યા હતા અને કાર્યક્રમને પૂર્ણ જાહેર કર્યો હતો. પત્રકાર વિશાલ ચૌહાણ, સાબરકાંઠા.